આજે આપણે બનાવીશું palak methi pakoda. એના માટે આપણે પાલક જોશે, એને આપણે ધોઈને ઝીણી સમારી દીધી છે, મેથી ઝીણી સમારી દીધી છે, ચણાનો લોટ છે એક કપ, આ વરિયાળી, મરી અને આખા ધાણા છે, આ લીંબુનો રસ છે, આદુ કોથમીર મરચાંની ચટણી છે, આ ખારો છે અને આ આખા ધાણા, મરી, વરિયાળી અને તજ એને ખાંડીને એનો પાવડર બનાવેલો છે. હા, હવે આપણે ભજીયાનું બેટર બનાવીશું. ભજીયા પણ કહેવાય ને પકોડા પણ કહેવાય. સ્વાદ અનુસાર એમાં આપણે પહેલાં મીઠું એડ કરી દઈશું, પછી આખા ધાણા, વરિયાળીને મરી પાવડર. હવે આપણે આ મસાલો નાખીશું, આ લીલી ચટણી નાખી દઈશું, આદુ કોથમીર મરચાંનું ક્રશ કરેલું છે. હવે આપણે પાલક નાખીશું અંદર, મેથી એડ કરી દઈશું અને હવે આપણે એને મિક્સ કરીશું. હવે આપણે બધો મસાલો અને બધું બરોબર મિક્સ કરી દઈશું, મીઠું ને બધું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીશું એમાં, આપણે થોડું પાણી નાખીશું એમાં. હવે આપણે પકોડા બનાવીશું, એના માટે આપણે ખારો એડ કરીશું. એના ઉપર આપણે લીંબુનો રસ નાખીશું અને આપણે થોડું ગરમ તેલ નાખીશું આની અંદર. હવે આપણે બધું સરસ ફીણી લઈશું. આ રીતે કર્યા પછી તરત જ બનાવી દેવાના.
તેલ ગરમ કરી દીધું છે આપણે અને હવે પકોડા બનાવીએ છીએ.
આપણે એને ફેરવતા રહેવાનું એટલે બધી બાજુથી ચડે નહીં. આ રીતે ફેરવતા રહેવાનું. ગયા છે આપણે પકોડા. આપણે હવે એને નિતારીને કાઢી લઈશું. આપણા પાલક મેથી પકોડા તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી channel the Bhavsar kitchen and આયુર્વેદાને subscribe કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.